ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6/2/2025ને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો આજે કપાસની આવકમાં ઘણો જ ઘટાડો દેખાઈ રહ્યો છે. આજે બે લાઈન પૂરી નથી થઈ ટેમ્પાની અને મોટા વાહનની એક લાઈન પૂરી નથી થઈ. આજે અંદાજિત આવક જોઈએ તો 12થી 15 હજાર મણની આવક દેખાઈ રહી છે. કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1200, 1250થી લઈને 1350 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1350થી લઈને 1460, 70, 75 લગીના. તો આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. અને જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો ખેડૂત મિત્રો. તો ચાલો હવે આપણે જોઈશું હરાજી.
માલણ પર, માલણ પર.
1330, 31, 32, 40, 45, 50, 51, 52, 55, 56, 57, 58, 57, 62, 5, 8, 67, 68, 70, 71, 72, 75, 76, 80, 81, 81 રૂપિયા લખો સહકાર.
માલણ પર છે ભાઈ, માલણ પર.
1381.
1381, 1381.
1381 રૂપિયા સહકાર. આના 1300,
ફૂલ ગેરંટી વાળો માલ છે ભાઈ.
1300. કોટન દાખલા, કોટન 1300.
150 રૂપિયા કોટન
1300 પૂરા, 1300 પૂરા.
કોટન ટેગ ઘણા ભાઈ.
21 રૂપિયા પાકા. 22, 23, 24, 25.
1325 સહકાર.
1325, 1325.
1, 2, 5, 6, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, લક્ષ્મી. 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 37 ગણેશના.
માલણ પર છે ભાઈ, માલણ પર. હલો ભાઈ, માલણ પર છે. 14 37 પટેલ કે ગણેશ?
14 37, 14 37.
બરોબર, એના 1321, 1321 રૂપિયા, 21 એમજી લોકો એમજી
એક જ દરવાજો માલણ પર છે ભાઈ. 21 રૂપિયા એમજી.
1321, 1321.
1321 એમજી.
1321, 1321 રૂપિયા એમજી લખો એમજી.
હા, એમજી ઘરમાં શું લગાવે?
હાલો, 1321, 1321, 22, 23, 24, 32, 32 રૂપિયા, 32 33 રૂપિયા અનુભવ લખો.
1333, 1333.
14, 1, 12, 5, 60, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 76, 87, 88, 88 રૂપિયા,
રિપેરિયન ભાણો છે ભાઈ, સમજ્યા?
1488.
1488, 1488, સુપર માલ કોરો.
1335 મા કોટન. બદલા ભાઈ, નજીક બદલા.
1330 રૂપિયા 30, સહકાર લખો 1330.
1330, 1330,
એટલે જવા દે ને ભાઈ, નજીક તે એમજી લખને પણ એમ લખને. તારે સહકાર કરજે. હાલો 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા અનુભવ લઈ. તમારે પણ બોલો ને તમે
1350, 1350,
પણ ઊંચા ભાવ કરાવડા 1350 કરાવડા. કોઈ એક 1300, 1300 રૂપિયા, 1300 એમજી લખો 1300 રૂપિયા.
1300 પૂરા, 1300 પૂરા.
હાલો 1400, 1400, 1400, 1 2 3 4 5 6 7 8 40. વાત હું તમે સાહેબ ભાવ કાઢો? મને કાલે હમણાં આદેશ કર્યો એટલે આજુ નીચા ભાવ કરતો હતો. 40, 41, 42, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 1400 ને 51 રૂપિયા, 51 રૂપિયા.
1451, 1451,
તારે નીચા ભાવ કાઢે નહીં, નકર નો નીચા ભાવ કાઢે. 10-10 રૂપિયા હાંકવા નાખવાના હોય, નીચું કાઢે તો.
હાલો ભાઈ 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા બાલાજી લખો. 1300 રૂપિયા બાલાજી.
1300 પૂરા, 1300 પૂરા.
ભરતભાઈ હાલો ભાઈ 1250, 1250 રૂપિયા, 51, 52, 55, 60, 61, 62, 5, 70, 71, 72, 75, 80, 81, 82, 85, 86, 86 રૂપિયા, 86 રૂપિયા. 87, 90, હાલો 90 છે, 91, 1300 રૂપિયા, 1300, 1, 11, 11,
1311 કોટન
1311, 1311,
60, 70, 70 આવે છે, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 અહીંયા એમજી ના 84 રૂપિયા એમજી.
1384, 1384.
હાલો 1321, 1301 રૂપિયા, 1 રૂપિયા,
નાગનેશ, નાગનેશ.
બોલો ને પણ 21 રૂપિયા જ કીધા છે. 1270, 1300, 1300, 90 કે હા હા, 90 રૂપિયા બાલાજી, 1290.
1290, 1290.
મેં લખો જ નથી. ના પૂછજો બધા એને. ઢીલો પડી ગયો. હાલો બાના 1380, 1381, 85, 90, 15, 1400, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 31. Kantilal 31, 32, 33, 34, 35, 36, 37, 35 રૂપિયા લખો. 1435.
1435, 1435.
62, 13 64, 64, 65, 60, 67, 68, 70, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 50 રૂપિયા.
ગમે એટલું આગ લેવાનું જ છે.
1470, 1470 ને 1470, 1470.
હા,
હા રાજા.
1300 રૂપિયા લખો એને.
તો કપા હારો છે,
1311 રૂપિયા.
આવશે હારું તમ તારે.
કઈ નહીં.
એક રૂપિયો 1301 કઈ કપા વસ્તુ છે, ખેડૂત છે,
1300 1300 કરી નાખો.
વસ્તુ છે એમાં નો.
કરી નાખો શાંતિ, હું એને હરખું કરું.
1300 પૂરા, 1300 પૂરા.
કીધું હે ભરતભાઈ, મેં પેન્ડિંગ કહી દીધું તું હજુ.
5, 5, 70, 71, 72, 75, 80, 81, 85, 86, 87, 77, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા એમ છે.
1394 એમ છે.
કાપી નાખો.
10 રૂપિયા લખો માં કોટન.
1410 માં કોટન.
1410, 1410.
આ 1380.
ફૂલ ગેરંટી આવશે ભાઈ, એક જ ધારો આવશે.
1350 રૂપિયા, 50 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા બાલાજી લઈ.
સારું છે. 1350 બાલાજી.
1350, 1350.